કચ્છ જિલ્લા મોદી વિકાસ મિશનના અધ્યક્ષએ પાણીના ટેન્કર ચાલકોની ચકાસણી કરવા બાબતે કલેકટરને રજૂઆત કરી. કચ્છ જિલ્લા મોદી વિકાસ મિશનના અધ્યક્ષ ભરતભાઈ સંઘવી જણાવી રહ્યા છે કે ભુજમાં પાણીની જે અછત થઈ તેમાં ટેન્કરવાળાએ હજાર બે હજાર જેટલા ભાડા લીધેલા છે, તો એ ચલાવી રહેલ પાણીના ટેન્કર આરટીઓમાં પાસિંગ છે કે પછી સરકાર ટેક્સની ચોરી કરી રહ્યા છે? ટેન્કર અને ટ્રોલી બંનેના તાત્કાલિક તપાસ કરવામાં આવે અને કાર્યવાહી કરવામાં આવે તેવી કલેક્ટરને રજૂઆત કરવા પહોંચ્યા છે. ચેનલના માધ્યમથી ઇન્કમટેક્સ ઓફિસને પણ જાણ કરાઈ કે પાણીનો આ ધંધો કરનાર તેમાંથી કેટલાક ઇન્કમટેક્સ ભરી રહ્યા છે. વધુમાં જણાવ્યું હતું કે સાઠ રૂપિયાનું ટેન્કર લોકો હજારથી બે હજાર સુધીના ભાવમાં વેચી પ્રજાને પાયમાલ કરી તેને લૂંટવાના ધંધા કરાયેલા છે. કચ્છમાં પાણીના ટેન્કર આરટીઓમાં પાસિંગ થયેલ છે કે નહીં? જો ના થયેલા હોય તો તેના પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને ચાલતા ટેન્કર ચાલકના નંબર નોંધી તેમનું વાહન જપ્ત કરવામાં આવે તેવી કલેક્ટર સાહેબને રજૂઆત કરાઈ છે.
હા, મારું નામ ભરતભાઈ સંઘવી, કચ્છ જિલ્લા મોદી વિકાસ મિશનના અધ્યક્ષ તરીકે આજે હું કલેક્ટર સાહેબ પાસે મળવા આવ્યો છું. કલેક્ટર સાહેબને મારે એ રજૂઆત છે કે ભુજની અંદર પાણીની આટલી બધી અછત થઈ, ટેન્કરવાળાએ હજાર બે હજાર રૂપિયા જે ભાડા લીધેલા છે, તો એ ટેન્કરવાળા જેટલા પણ જે ટેન્કર અત્યારે પાણીના ચલાવી રહ્યા છે એ ટેન્કર આરટીઓમાં પાસિંગ છે કે સરકારની ચોરી કરી રહ્યા ટેક્સની? ટેન્કર ટ્રોલી બેના તાત્કાલિક તપાસ કરવામાં આવે અને એના ઉપર કાયદેસર પગલાં લેવામાં આવે. હું આપની ચેનલના માધ્યમ દ્વારા ઇન્કમટેક્સ ઓફિસને પણ જાણ કરું છું કે આ પાણીના ટેન્કરવાળા જે આટલા ધંધો કરે છે એ કેટલા ઇન્કમટેક્સ ભરી રહ્યા છે, અને જીએસટીવાળાને પણ કહું છું કે આ લોકોને જે વેપાર કરી રહ્યા છે પાણીનો, સાઠ રૂપિયાનો ટેન્કર પાણીનું લઈ અને પબ્લિકને હજારથી કરીને બે હજાર સુધીના ભાવમાં જે પાણીની કૃત્ય અછત થયેલી, પ્રજા પાયમાલ થયેલી અને એને લૂંટવાના ધંધા એ લોકોને કરેલા છે. નથી કોઈ નગરપાલિકાનો કંટ્રોલ કોઈ જાતનો. એટલે હું આ રજૂઆત કરવા માટે કચ્છ જિલ્લાના કલેક્ટર સાહેબને રજૂઆત કરાયો છું અને વિનંતી કરું કે સાહેબ, આ બધા ઉપર તાત્કાલિક પગલાં લેવામાં આવે. આરટીઓમાંથી આ લોકો ટેન્કર ચાલી રહ્યા છે એના બધાના નંબર લેવામાં આવે અને ટેક્સ કેટલા ભરી રહ્યા છે, જે ટેક્સની ચોરી કરી છે બધાએ, તો એના ઉપર તાકીદે દંડ દંડ કાર્યવાહી કરી અને ટેક્સ વસૂલવામાં આવે અને આ બધાના ટેન્કર જપ્ત કરવામાં આવે, જેથી કરીને લોકોને લૂંટ્યા છે તો સરકાર પણ એની પાસેથી ટેક્સના પૈસા વસૂલે એવી મારી ખાસ વિનંતી છે ભુજની જનતા વતી. અને કચ્છ આખામાં ક્યાંય પણ જો પાણીના ટેન્કર ચાલતા હોય તો એની આરટીઓમાં પાસિંગ થયેલા છે બધા ટેન્કરને ટ્રોલીના, ન હો તો એના ઉપર તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે એવી મારી ખાસ રજૂઆત છે. અને કચ્છની જનતાને આવી રીતે બેફામ લૂંટી રહ્યા છે એ લૂંટવાનું બંધ થાય એ ખાસ જોવાની મારી અપીલ કરું છું કલેક્ટર સાહેબને. અને આપને આ ચેનલ માધ્યમ દ્વારા જે તે જવાબદાર અધિકારી આવતા હોય એ અધિકારી પોતાનો રોલ ભજવે, નહીં તો આવનારા દિવસોમાં જે અધિકારી કામ નહીં કરે તેના ઉપર પણ મારે સીએમ સાહેબને ફરિયાદ કરવી પડશે. હા, હજી હજી અમુક અમુક વિસ્તારમાં લોકો એમ કહી રહ્યા છે કે પાણી હજી નથી આવતું, તો આ એક વિકટ પ્રશ્ન છે. તાત્કાલિક આ પાણીનો પ્રશ્ન સોલ્વ કરવો જોઈએ. અને શ્રીમાન ચીફ ઓફિસર સાહેબ પણ બે દિવસથી રજામાં હતા. કાલે રામનવમીની રજા હતી અને આગલા દિવસે હું નગરપાલિકામાં ગયો ત્યાં પણ મને જાણવામાં આવ્યું કે સાહેબ અત્યારે નથી, રજામાં છે. તો આવી અત્યારે પબ્લિક પાણીની કટોકટી હોય અને આમની રજા કોણ મંજૂર કરે છે? કચ્છ કલેક્ટર સાહેબ અને સીએમ સાહેબને વિનંતી કરું છું કે આ રજા ક્યારે મંજૂર કરવામાં આવી, ચીફ ઓફિસરની એની તપાસ કરવામાં આવે. અને જ્યાં આવી તકલીફવાળી પ્રજા હોય ભુજની અંદર, પાટનગરની અંદર, તો એ બાબતમાં કેમ એની રજા કયા કારણથી મંજૂર કરવામાં આવી છે એની પણ હું માંગ કરું છું.